Surendranagar માં નાયબ કલેક્ટરે મોટી કાર્યવાહી કરી છે. ચોટીલા નાયબ કલેક્ટરે એક કંપની સીલ કરી. હાનિકારક રસાયણ ડમ્પિંગના કારણે કંપનીને સીલ કરી. સુરૈઇ ગામમાં Varni Enviro Care શેડ બનાવતી કંપની. વડોદરા, કચ્છ, અમદાવાદથી લવાતું હતું હાનિકારક વેસ્ટેજ. કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવતું હોવાનું ખુલ્યું છે. પ્રાંત અધિકારી અને ટીમે કંપનીને સીલ કરી છે.
Enviro care limited નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે. અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે.